મોટી કરી અને ઘરે અમારું બૈરું બાપુ એવું હોય તો અહીંયા અહીંયા તમે અમને હાથની હથેળીમાં રાખો, અહીંયા હાલો ને અહીંયા હાલો ને ચા પીવા હાલો ને ફલાણું ને ઢોકળું, અને અહીંયા તમે આવો અને અમે એમ કે ઘરે તમે અમને કેવા હાચો, હાલો હાલો રોટલા ચા પાણી સિવાય જવાય. અને હું તમને આમ ડેલામાં લઈ જાઉં અને રવડામાંથી હાણીશું લોટા ઉડવા માંડે, મારે ચિંપા જવું. એટલે મહાપુરુષો કે પતિ પત્ની કા એક મતા તો સરગાપુરમાં સતા. બાપુ એક સાધુ જલિયાણની ઝૂંપડીએ આવે અને એમ કે તારું બૈરું મને આપી દે બાપુ, આ તમારી મારી તાકાત છે. એમ નામ ઇતિહાસ ન થાય, સમર્પણ હોવું જોઈએ, ભોગ હો. હું તો બાપુ દિલથી ભજન કરું છું, તમને ભાવે ન ભાવે તમારી મોજ, બાકી હું મારા વખાણ નથી કરતો. તમે મારા ઘરે આવો અને હું તમને મહેમાન ગતિ કરાવું ને કાંઈ બહુ મોટી વાત ન કહેવાય, પણ આપણી ગેરહાજરી હોય તેથી આવજો ને જો રોટલા ચા પાણી સિવાય મારું બૈરું જવા દેતો તો બાપુ આપણા ભજનમાં ડાઘ લાગે. હું હોય ને તમને રાખું એ કઈ બહુ મોટી વાત ન કહેવાય. મારા દીકરા, આ મારો મિત્ર છે, મારા ઘરે આવી ગયો, મારા દીકરા છે, દીકરાની વહુ છે, એના સંતાનો છે, પણ બાપુ આવડા આવડા મારા ફૂલડા છે ને, એ તમે આવો ને જો તમને જે માતાજી ન કરે તો બાપુ મારે જીવાય જ નહીં. આ પેલ આપણે પાડવા પડે. હું તો બહેનોને ખાસ કહું કે ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય ને તારે રામાયણ કે ગીતાના પાંચ પાંચ પાના વાંચજો ને બાપુ જો આપને ટેકો દેવું, સંતાન ન થાય તો તમારો ગુલામ થઈ જવું ભલામણ. આપણા ગ્રંથોની તાકાત શું છે? આ રામાયણ છે ને, રામાયણ ને મહાભારત બે મહાપુરુષોએ બનાવ્યા. કેવા ભાઈ હોય, કેવા મા બાપ હોય, કેવી દીકરી હોય, કેવી પત્ની હોય, આ જોવું હોય કે રામાયણમાં જોવો, અને આ રળેલું ન ખાવું હોય મહાભારતમાં જોવો. એટલે અત્યારે બધું મહાભારત જેવું જ નથી હાલતું, ચારે કોઈ નથી દેવું નથી દેવું જ કરે છે. કૃષ્ણ પરમાત્મા દુર્યોધન પાસે જઈને કહે છે કે હસ્તિનાપુરની ગાદી તમે લઈ લ્યો, પણ આ પાંચ ભાઈ છે, પાંચ ગામ તો આપો, આમને શું ખાવું? તેથી દુર્યોધન ના પાડે છે. એ કે હોના નાકાની અણી જેટલું નથી દેવું. એ કે દુર્યોધન દઈ દે, દેવું પડે, આ વ્યવહારે દેવું પડે. આપણે નથી ઘણા કોઈક ડાયા માણા કહેતા હોય કે ભાઈ દેવું પડે, નથી દેવું, એનું પરિણામ શું આવે? કૃષ્ણ પરમાત્મા દુર્યોધનને કહે છે, દુર્યોધન નથી દેવું તો કે ના, તો કે હવે ખાન ખોલીને સાંભળી લે, આખી હસ્તિનાપુરની ગાદી જો પાંડવના ઘરે ન કરાવું તો હું કૃષ્ણ નહીં લખું, અહીંયા લખી લઈ. અને આ બધા જુઓ તમે અઢાર દી સુધી મથ્યા, શું કાઢ્યું? પછી ભલે કૃષ્ણ પરમાત્મા હતા ને પાંડવો જીત્યા ને ગાદી મળી જાય, પણ એ હવાજ કેવો લાગ્યો કે કાકા ને બાપા ને ભાઈઓ ને આ બધાને મારીને હવે આ ગાદી આપણે ભોગવવાની. એ કે હાલો હવે હેમાળે હાડ ગાળવા. ઝઘડામાં બાપુ માર ખાવ તોય ફાયદો નથી ને મારો તોય ફાયદો નથી. અને આ રામાયણ એમ કે છે, અત્યારે આમ ક્યાંક ક્યાંક જોઈને તો આપણે એમ થાય કે વેચ જમીન આટલું હગો ભાઈ હગા ભાઈને મારી નાખે, બોલો. તો આપણને એમ થાય ખાલી રામાયણ ક્યાં છે?
એક જાય ઉપર, એક જાય માલપાન, જમીન તો અહીંયા અહીંયા પડી હોય. એટલે સંતોએ કીધું ધરતી રાજા રામની કોઈની પૂરી કરી નહીં આસ, આની માથે કંઈક રાણા રમી ગયા ને કંઈક વ્યા ગયા નિરાશ, હું કામ ને ઠેકડા ભરો હરિયા હરિયા. પછી ઓલો માલપા ગયો એની ખબર કાઢવા જાઓ એટલે શું કે ઓલું પસા વીઘાનું રહ્યું એ જાય ભલે જાય, પણ મને બારો કઢાવો તા વ્યાજ જવા દીધી હોત તો તારે મોડું થઈ ગયું હોય. રામ સમય આવે ને વળતા ન આવડે એને માણા જ ન કહેવાય. રામાયણ છે ને રામાયણ એ તમને મને એક માર્ગ બતાવ્યો છે. લક્ષ્મણ રેખા સીતાજી ઓળંગી ગયા ને એનું હરણ થયું. કારણ કે છે ને રામાયણની બાપુ કંઈક વાતો આખી જુદી છે અને દુનિયાએ ચિતરી નાખી છે દૂજી. સીતાજી બાપુ મિથિલા નરેશની દીકરી, રાવણની બાપુ એમાં તાકાત નહોતી કે સીતાજીને ઉપાડી શકે. એક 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 લખી લેજો, એક સીતાજીની બાપુ દ્રષ્ટિ પડે ને એના માથે તો રાવણની બાપુ ભસ્મ નો આ ધરતી ઉપર પડે, ભસ્મ ઉડી જાય. પણ તમને મને માર્ગ બતાવ્યો છે કે લક્ષ્મણ રેખા જે ઓળંગી જાય એનું દુનિયામાં હરણ જ થાય. પછી બાપ હોય, દીકરો હોય, માં હોય, પત્ની હોય, આ દુનિયામાં જે લક્ષ્મણ રેખા ઓળંગી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય. રાવણ મરી ગયા એ વેમમાં ન રહેતા, ગામો ગામ છે. બીજી વાત તમને કહું કે રામચંદ્ર પરમાત્મા ઈ કે હોનાના મૃગને મારવા ગયા હતા ને, સીતાજીએ કીધું એ કે હોનાનો મૃગ લઈ આવો. હવે અત્યારે હોનાનું હણિયું આવ્યું હોય તો આપણે ન તૈયાર, આપણે માની કે હોનાના હણિયા જ નહીં હતા હોય, તો રામ કેમ માની ગયા છે? રામને નહીં ખબર પડતી હોય? અરે વિચારવા જેવું છે આ, એ નકરું એમના માથું હલે. બાપુ તમે ભજનમાં બેઠા હોય તો ઘડિયાળમાં ન જોવું પડે ને ચાની જરૂર ન પડે બાપુ, રોટલો ન સાંભળે ભજનમાં બેઠા હોય તો. તમને ને મને જો અત્યારે હોનાનું અણિયું નીકળે તોય શંકા જાગે કે હોનાના અણિયા ન હોય તો તેથી રામને નહીં ખબર પડી હોય. પણ એ તમને ને મને સંકેત કર્યો છે કે મોહની વાયા દોડો ને એટલે વાયા ઘર બરબાદ જ થઈ જાય, બહુ મોહ વાયા દોડવું નહીં. રામાયણ છે ને કઈક જુદી છે ભલા, રામાયણ તો રામાયણ છે. ને કે ઈ તમે વિચાર કરો કે અખિલ બ્રહ્માંડના માલિક રામચંદ્ર પરમાત્મા જેથી વનમાં ગયા ને તેથી લક્ષ્મણને કહે છે કે લખાન બાપનું ધ્યાન રાખજે, રાજનું ધ્યાન રાખજે, ચૌદ વર્ષ કાલ પૂરા થાય હું આવતો રહીશ. અને લક્ષ્મણ કહે છે મોટા ભાઈ મર્યાદાનો ભંગ થતો હોય તો મને માફ કરજો, પણ તમે મારા બાપ છો ને સીતા મારી માં છે, મારા મા બાપ વનમાં જતા હોય તો અયોધ્યાનું રાજ જેને જોઈને મુબારક. વિચાર કરજો, નોખી નોખી માયુના છોકરા હતા. અત્યારે એક માના બે દીકરા હોય તો ખૂટિયા કાતરે એમ કાતરતા હોય. બોલો ક્યાં ગઈ રામાયણ?
નકર અયોધ્યાની ગાદી એટલે દશરથ તારો દરબાર, ઇન્દ્ર જેની આશા કરે એ ભાઈઓ વિનાનું ભેકાર કડવું લાગે કાગડા. બાપુ અયોધ્યાની ગાદી બાકસના ખોખા ઘોડે રખડતી હતી, કોઈ ધણી નહોતો. લઈ જાઓ લઈ જાઓ, રામાયણ એમ કે છે લઈ જાઓ, એમાં કાંઈ ઘટ્યું નહીં. મહાભારત કે કોઈને દેવું નથી, એમાં કઈ વધ્યું નહીં. તોય હજી આપણને આંખ નથી ઉઘડતી. બોલો, અત્યારે આમ તમે જો આપણા ગઢ આપણે આટલું હતું નહીં. અત્યારે અમે તો આજ ગમે આ પ્રોગ્રામમાં જાય ને આપણે આખી દુનિયાને ખબર છે, બધા સાંભળે છે ભજન ને કથાઓ ને માતાજીના માંડવા ને મંદિર ને પ્રતિષ્ઠાઓ ને હરિહર ને દુનિયાની ભક્તિ ફાટી નીકળે એવું નથી લાગતું. તો હું એમ કહું છું કે આટલું બધી ભક્તિ છે તો આ બગાડ ક્યાં નથી અટકતો? વિચારવા જેવું નથી. આ કોઈ આ પૈસા નાખો છો એ કઈ ખોટા છે એવી મારી વાત નથી. પાંચ પાંચ ગામ ધુમાડા બંધ ભેગા જમતા હોય ને દાતારો જે છે એ સાચા જ છે, સારા જ છે. પણ હું એમ કહું છું કે આ બગાડ કાં નથી અટકતો? આપણા ગઢા એટલું કરી જ નહોતા શકતા, તોય આટલો બગાડ નહોતો. વિચારવા જેવું તો છે મારા રામ. અને એના માટે બાપુ સારા સંતાન જોવે, અને સારા સંતાન માટે સારી જનેતા જોવે. બાપુ ધરાવીને ધાનનો નીપજે, કોડબીને માડું નો હોય, જેળ જખરા નીપજે જેની જનેતા હોત. હારી મા વગર બાપુ હારા દીકરા નો થાય. હું તો આજે કહું છું આ બેનું દીકરીઓને ખાસ કે તમે ધારો ને તો છત્રપતિ શિવાજી મહારાણા પ્રતાપ જેવા દીકરા થાય, ગંગા સતી પાનબાઈ મીરાબાઈ જેવી દીકરીઓ થાય. ન થાય એવી વાત નથી, પણ મેં કીધું એમાં ફેશને તમે જોવો તો દી ઉઠેડ્યો. વહુ ને હારો ભેગા પાણી પૂરીયું ખાતા હોય. બોલો હવે એમાં કેવા દીકરા કેવા થાય? વાણંદ પાસે વાળ કપાવે. મેં તો હમણાં સાંભળ્યું, મને તો ખબર જ નહોતી. એ કે વાળ કપાવે બેનું, ખીલકોડીના પૂંછડા જેવા હોય છટી આમથી આમ ને આમથી. અરે તારો વેતો બાપુ, શક્તિ સો શક્તિ, હું તો એમ કહું છું. અરે અહીંથી પાંચસો કિલોમીટર વ્યા જાવ ને, અહીં તો મેં કીધું એમ સારી મર્યાદા, પાંચસો કિલોમીટર જાવ ને પછી આમ હાલ્યા આવતા ખબર ન પડે બેન છે ભાઈ છે, એ નથી ખબર પડે. બોલો હવે આમાં આપણે શું નક્કી કરવું? એટલે બાપુ જીવન સમજાયું નથી અને બહાર આંટા મારવાની જરૂર નથી. મહાપુરુષો તો એટલા માટે કહે છે કે અંદર ગોતવાની જરૂર છે. મને તમારામાં ભગવાન દેખાય છે, તમારા મારામાં તમને ન દેખાતો દેખાતો એ તમારી મોજ. તમારામાં મને દેખાય ને મારામાં તમને દેખાય, સમજી લેજો ભગવાન છે. નકર આખી દુનિયામાં આંટો મારો છો, ક્યાંય હોય તો મને કહેજો કાંઈ છે. મેં ખટારો લઈને આખું હિન્દુસ્તાન રખડ્યો છું. લાવો લાવો કરે બધા, કોઈ લઈ જાવ એમ નથી કહેતું. જ્યાં જાવ ત્યાં. અમે ગોકુળમાં ગયા હતા, ગોકુળમાં ફરવા ચાર પાંચ ભાઈ બધ ગયા હતા. પછી એક બાપુ બેઠા હતા અને એક નાનો એવો હિંડોળો હતો ને એમાં કૃષ્ણ ભગવાનની મૂર્તિ હતી. અમે ગયા ને તો કે બેસી જાઓ, અમે બધા બેસી ગયા. એ કે હો હો રૂપિયા લાવો. મેં શેના? એ કે કાનુડાને હિસકો નાખવાનો. એટલે મેં કીધું કાનુડાની નીંદર બગડે ને અમારા સો રૂપિયા બગડે, ભલે હું તો.
મને કે નાસ્તિક લાગો. મેં નાસ્તિક છે તેમાં તો કાનુડો અહીંયા આવી ગયો, દ્વારકા છે, આ કઈ છે નહીં, અમે તો અહીંયા આંટો મારવા આવ્યા. આમ જ હાલે બધી. દેતા હોય દેજો, હું ના નથી પાડતો, પણ કહેવાનો મતલબ કે ઘરે માને ને બાપને જરૂર હોય ને એ પેલા સાચવજો. બાકી પછી બધે ભલે ગમે ત્યાં વાપરો, મોજ કરો, જ્યાં દેવું ત્યાં દેજો. અને એક બીજી વાત એ કહું, મને આ પૈસા બહુ ગમ્યા આજ. આ આ પૈસાની જે બુદ્ધિ દોડાવી છે ને એમાં હું બહુ રાજી છું, કારણ કે આ પૈસા તો બાપુ અમે જેટલી ઠેકાણે ગાળ્યું ખાવી પડે. બોલો, મળ્યું નથી કાંઈ ગાળ્યું ખાવી પડે. હવે આ તો છે કે આડાવાળા ગરી ગયા હોય તો અમારે ખંખેરવા પડે ને, હાલો આ તમારા તમારા રાખો. તમે જો, આ એક આપણે દાંત કાઢવાની વાત નથી, પણ આ કાઢવું શું કામ પડ્યું? આપણે હારા નથી એટલે જ કાઢવું પડ્યું ને. એક પરબ હોય ને પરબ, અહીંયા લોટાને ગ્લાસને બાંધીને રાખવા પડે. બોલો, હાંકળુમાં બાંધવા પડે, નકર હવે આપણે હારા હોય તો એ બાંધવા પડે. જોવો તો ખરા માણાની બુદ્ધિ તો જોવો ભ્રષ્ટ થઈ જઈ કે મળ્યું નથી આ લઈ લેવું, મળ્યું નથી આ લઈ લેવું. અરે પણ કોક દી કોકને કાંઈક દેવાની તો ગણતરી રાખો. પણ બાપુ સમજાય એવું નથી, કારણ કે આનો શેઠો જ નથી. માયા હુદી ગોઠડી વજરના ગાળા હાંગા હલવાણા, કઈ સીડ્યા ને કઈ પાળા, આમાં બધા હલવાણા છે. કારણ કે આ તમારી અને મારી આપણો જે આપણો જે વ્યવહાર, જે આપણો ઘર સંસારનો વહીવટ છે ને, એ આપણે ઊભો કર્યો છે એટલે આપણી ફરજ આવે. આપણને ભગવાને બૈરું હારે નથી આપ્યું. આપણે ગયા તો ઘોડું લઈને અડધું ગામ ભેગું કરી, એટલે બૈરું એમ કે તેલનો ડબ્બો ખૂટી રહ્યો, લાવી દેવો પડે, આપણે ઊભું કર્યું છે. એમાં પછી ભગવાનને દોષ ન દેવાય, એ આપણી ફરજમાં આવે. એમ તમને ને મને બાપુ માણસનો અવતાર મળ્યો છે ને બાપુ, કાંઈક કરી લેવાની. એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ તુલસી સંગત સાધકી કટે ખોટી અપરાધ. ચોવીસ કલાકમાં બાપુ કાંઈક કરજો, અને કરશો ને એ જ તમને ને મને ભેગું આવવાનું છે. આવી બાપુ ચેતના વાળી જે જગ્યાઓ હોય ને બાપુ, એમાં જે આપણને આવવા મળ્યું ને બેહવા મળ્યું ને કંઈક બોલવા મળ્યું ને કંઈક સાંભળવા મળ્યું ને કંઈક પાંચ રૂપિયા નાખવા મળ્યા ને બાપુ, એ કંઈક પરભવની કમાણી છે, સમજી લેજો. એમ નામ થઈ નથી શકતું રામ. ગંગા સતીએ તો બાપુ વાણીનો હિસાબ માર્યો કે તમારા ને મારા શ્વાસા છે ને બાપુ, શ્વાસા ગણ્યા. આ સ્વર છે ને એ ઈશ્વર છે. આ હું બોલું એ તમારા કાન સુધી સંભળાય છે, દેખાય છે? એ દેખાતો નથી, એ જ ઈશ્વર છે. એક લખવું હોય તો લખી લેજો. બોલે એ બીજો નહીં પરમેશ્વર છે, પોતે અકલ મઠા અવળા મથે બહાર જઈને ગોતે. બહાર કાંઈ નથી. હરિદ્વાર વાળા કે દ્વારકા જવું છે, દ્વારકા વાળા કે પાવાગઢ જવું, તો હાચું ચા છે તો કો માલિકો છે બધું. ગંગા સતીએ બાપુ એકવીસ હજાર ને છસો સુવાસાનો હિસાબ માર્યો. એક મિનિટના પંદર, એક કલાકના નવસો, બાર કલાકના દસ હજાર આઠસો, ચોવીસ કલાકના એકવીસ હજાર ને છસો થાય. ગણવા હોય તો ગણી જોજો બધાનો બાપુ આ ગંગા સતીનો હિસાબ.
શ્વાસ ઉઠે છે ને એ બધાને નાભીમાંથી ઉઠે છે, આવે છે નભમાંથી આવે છે. નભ છે ને બધાનું એક છે. રામ ને કૃષ્ણ જ્યાંથી લેતા હતા ને ત્યાંથી જ આપણે લઈશ. નાભી બધાની અલગ અલગ છે, એટલે ડખા થયા છે. જો નાભી એ ઈશ્વરની હોત ને તો કોઈક આ માણા એટલો બગડત જ નહીં. નાભી બધાની જુદી છે અને નભ બધાનું એક છે. એ નાભીથી ઉઠે છે ને નભમાંથી આવે છે ને બાપુ, અહીંયા જે શેઠો છે ને એ જ મજા છે. ઈ સદગુરુની કૃપા હોય તો નક્કી થાય, બાકી ન થાય. એટલા માટે આ સદગુરુની વાત બાપુ સવારામ બાપા કહે છે કે મારા ગુરુ મને ન મળ્યા હોત તો મારી શું દશા થાત. અને જેટલા જેટલા મહાપુરુષો બાપુ જેને જેને ભાન થઈ ને સદગુરુના ચરણે જ બોલ્યા છે. સદગુરુના ચરણે જેઠીરામ બોલ્યા, સદગુરુ ચરણે દાસી જીવણ બોલ્યા, મીરાબાઈ બોલ્યા. કોઈ નથી કીધું દરબારના શરણે બોલ્યા, પટેલના શરણે બોલ્યા. એટલે કે બળુકા તે દીએ નહીં હોય, પણ ભાનજીને કરાવ્યું હોય એનું નામ લેવાય. એટલે સવારામ કહે છે કે મારા ગુરુ ન મળ્યા હોત તો મને શું દશા થાત. એટલા માટે કહે છે, જુગતી કરીને જોવા હાલી મારા સદગુરુ, સદગુરુએ બતાવી મને શાન, અમરનગરમાં આત્મ દેખ્યા, હું તો ભૂલી ગઈ હતી દેહનો ભાન. આ દેહની દશા મટે ને બાપુ પછી સમજાય. હું દરબાર ને હું પટાલ ને હું કોળી ને હું ભરવાડ, બધા હવ નાચ ચાલીને બેઠા બોલ, કોઈને બોલાવ્યા જેવા જ નથી. ને હું તો એમ કહું છું કે અઢારે વણમાંથી એક એકને બોલાવો અને એક હોડીમાં બેહારો, હોડી દરિયામાં વેતી કરો ને ખીલી જાય એટલું ફાંકું પાડો. પાણી કાઢવાની મહેનત બધા હરખી કરે, શું કામ બુડે છે. હવે બુડે પછી એક થવું તે પેલા થાવ ને, પછી દરબાર હોય તો એમ ન કે નથી કાઢવું, કાઢો કાઢો ને મરશું. બસ વાત આટલી છે બાપુ. કોઈ પણ માણસ પડ્યો હોય ને એને ઊભો ન કરો તો કઈ નહીં, પણ બાપુ ઊભો હોય ને ધક્કો ન મારતા તોય મારો નાથ રાજી થાય ભલા માણસ. બસ જરૂર એની. એક સુરદાસ, આમ સુરદાસ હતો ને, એ હાથમાં દીવો લઈને હાલ્યો જતો. કોઈક ડાયો માણા હામો મળ્યો. એ કે તું તો સુરદાસ નથી? તો કે હા સુરદાસ. તો તને દેખાય છે કે ના? કે તો દેખાતું નથી તો દીવો લઈને હું રખડે છે? એ કે આવડા આંખું વાળા મારી ન ભટકાય તેમાં દીવો રાખું છું, હું તો નથી ભટકાતો પણ ઈ મારી હારે ભટકાઈને પસાડે છે મને. અને વાત એ સાચી નથી. સુરદાસ નક્કી કર્યા વગર પગ ન મૂકે. આપણે ખાઈડમાં જાય તો ખબર પડે કે હે આ તો ઊંડી હતી. નથી. અમુક અમુક તમે જોવો તો આપણને એમ થાય કે આમણે તો કેટલી આવક હશે, આમ ગાડીઓ નવી નવી લઈને નીકળે ને હારા હારા કપડાં પહેરીને નીકળે ને બે ચાર મહિના થાય ને તો પછી ખબર પડે કે ચાલી વીઘાનું જાય તે ખબર પડે કે આ તો દેણામ કરી ગયા છે. એટલે આ બધા છે ને ખેલ છે. બાકી ઈશ્વર ઉપર ભરોસો રાખીને આનંદ કરો બસ, બીજું કઈ કરવાની જરૂર નથી.